હરે કૃષ્ણ મિત્રો, Krushi Vidya ચેનલમાં હું G.J. રંગપરા. આજે આપણે આવ્યા છીએ જુનાગઢ જિલ્લાનું ભેસાણ તાલુકાનું ખાખરા હડમતિયા ગામ. આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ જે નેચરલ પ્રોડક્ટ બનાવી અને તેનું વેચાણ કરી રહ્યા છે. ગાયના ગોબર, ગૌમૂત્ર અને વનસ્પતિમાંથી નેચરલ પ્રોડક્ટ બનાવી રહ્યા છે. તો ચાલો આપણે તેમની મુલાકાત લઈએ અને તે વિગતવાર તેમની પ્રોડક્ટ વિશે જાણકારી લઈએ. તો નિકુંજભાઈ, Krushi Vidya ચેનલમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ અમારા દર્શક મિત્રોને તમારો પરિચય જણાવો.
અ, નમસ્કાર મિત્રો, મારું નામ નિકુંજ કાળુભાઈ આસંદરિયા, ગામ ખાખરા હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ.
બરાબર
મારા મોબાઈલ નંબર એક્યાસી પાંચસો સાઠ ચુમ્મોતેર એકસો ત્રીસ.
બરાબર. તો અમારા દર્શક મિત્રોને એ જણાવો નિકુંજભાઈ કે તમે ગાયના ગોબરમાંથી અને ગૌમૂત્રમાંથી શું શું મૂલ્યવર્ધન કરો છો અને તમે શું ઔ- ઔષધિ બનાવો છો અને કેવા કેવા પ્રકારની પ્રોડક્ટ બનાવો છો, સંપૂર્ણ માહિતી નેચરલ જે બનાવો છો તેની વિશે અમારા દર્શક મિત્રોને જણાવો.
અ, અત્યારે જે આ સામે દેખાય છે એ પ્રોડક્ટ છે. અમુક પ્રોડક્ટ અત્યારે હાજરમાં નથી, પણ ઘણી પ્રોડક્ટ અમે બનાવી છે.
બરાબર
એવી રીતે તમે જોઈ શકો છો, આ અમારું દંતમંજન છે. આ દંતમંજનમાં અમે ગાયના ગોબર આપણે આવે અડાયા, સાણાની રાખ, તજ, લવિંગ, કપૂર એવા ઔષધિ ઉમેરી હતી અને બાર બહારથી પણ જે આપણે આયુર્વેદિક ઔષધિનો યુઝ કરી અને દંતમંજન બનાવી છે. બહુ સરસ રિઝલ્ટ છે આના.
બરાબર. અને ત્યારબાદ તમે શું બનાવો છો તેના વિશે જણાવો.
અ, બીજું અમે આ અમારું પંચગવ્ય નસ્ય છે.
બરાબર.
પંચગવ્ય એટલે ગાયનું દૂધ, ગૌમૂત્ર, ગોબર રસ, દહીં અને ઘી.
હમ.
એને અમે પાંચ કલાક સુધી આપણે ગાયના જે અડાયા સાણા હોય તેના તેમાં ધીમા તાપીએ ગરમ કરીએ અને બીજી એમાં ત્રણ પ્રકારની ઔષધિ ઉમેરીએ ત્યારે એ તૈયાર થાય. અને પંચગવ્ય નસ્ય છે, એને નસ- નસ્ય એટલે નાકમાં બબે ટીપા નાખવાના સુવા ટાઈમે, અને એ નાકમાં નાખ- નાખવાથી ગળાઓથી ઉપરના બધા રોગોમાં ફાયદો થાય.
હમ.
અ, જેવા કે આપણે ઊંઘ ન આવતી હોય, માઇગ્રેન હોય, અ, નસકોરા બહુ બોલતા હોય, ઉન્માદ હોય, અને ત્યાર પછી અનિદ્રા છે, એ આજે ટેન્શનમાં હોય એવા લોકો માટે પણ એ બહુ સરસ કામ કરે.
બરાબર. તો આમાં નાના અને મોટા લોકો બધા વ્યક્તિ ઉપયોગ કરી શકે તેનો?
હા, આપણે નાના હોય તો તેને એક એક ટીપું નાકમાં નાખવાનું અને એક ટીપું નાભી પર મૂકવાનું, અને મોટા હોય એને બબે ટીપા નાકમાં નાખવાના અને એક ટીપું એને નાભી પર નાખવાનું.
બરાબર. હા, બરાબર. ત્યારબાદ તમે બીજી પ્રોડક્ટ વિશે જણાવો અમારે.
અ, બીજી પ્રોડક્ટ તમે જોઈ શકો છો, આ એલોવેરા સાબુ છે.
એલોવેરા.
આપણે નેચરલ એલો એલોવેરા હોય તેનું તમે કટિંગ કરીએ અને રાતે તમે બનાવી છે, આ હોમમેડ છે. અને આમાં ગ્લિસરીન, સોપ બેઝ અને હોય આપણે એલોવેરા છે, બીજું કોઈ વસ્તુ યુઝ નથી કરતા, કોઈ પ્રકારના સેન્ટ કે કોઈ પ્રકારનું યુઝ નથી કરતા.
બરાબર
અને સાંભળી દેવા સાંભળીના રોગોમાં બહુ સરસ રિઝલ્ટ છે આના.
બરાબર
એવી જ રીતે આ છે આપણે અ, નીમ સાબુ છે. નીમ, તુલસી અને એલોવેરા એ ત્રણનું સંગમ કરીને સાબુ બનાવવામાં આવે છે અને બહુ જ સરસ રિઝલ્ટ છે. ખરજવું છે, ક- ખંજવાળ આવતી હોય, આપણે લાલ સા- સાંભા થતા હોય શરીરમાં, એના માટે આ નીમ સાબુ બહુ મસ્ત રિઝલ્ટ છે.
બરાબર બરાબર
અ, આપણે આ આ જોઈ શકીએ છીએ તે કેસુડાનો સાબુ સાબુ છે, નેચરલ કેસુડાનો, એમાંથી બનાવવામાં આવે છે.
બરાબર
અને આપણે ખાસ બાળકોને નવરાવા માટે અને ઉનાળાની ગરમી, ભાદરવાની ગરમીમાં આના બહુ સરસ રિઝલ્ટ છે.
બરાબર.
એવી જ રીતે આ છે એ ખીરાનો સાબુ છે. ખીરું એટલે ગાયનું, આપણે ગાય વિહાય, વિહાણ થાય ત્યારે ત્યારે એને પેલું ખીરું આપણે આવે, પેલું દૂધ, એને ખીરું કહેવામાં આવે અને ખીરાનો સાબુ બનાવીએ.
હા, બરાબર
આ સ્પેશિયલ એક બ્યુટી પ્રોડક્ટ છે. અ, ચહેરા પર કાળા ડાઘ હોય, અ, આપણે સમજી લો કે કોઈ અ, એનો ખીલ થયો એનો ડાઘ રહી ગયો હોય, ચહેરામાં લાઇટ બહુ ન હોય, અને એના માટે જે આપણે બહારથી જે આ કોસ્મેટિક વાપરીએ છીએ એમાં તો બધા કેમિકલ હોય, આમાં આ નેચરલી નેચરલી છે અને બહુ સરસ રિઝલ્ટ છે.
રહી હમ હા, એના હોય છે, આ નેચરલ. બરાબર. અને ત્યારબાદ અમે આ મસાલા, શેનો મસાલો છે તેના વિશે જણાવો.
આ મસાલો તમે જોઈ શકો છો, આ સાસ મસાલો છે.
બરાબર.
સાસ, ફ્રૂટ, લસ્સી, દહીં, શેરડી રસ, સોડા બધામાં યુઝ કરી શકાય.
હા, બરાબર.
અને ખાસ કરીને આમાં જે યુઝ કરવામાં આવે છે તેમાં ન્યુટ્રિશનનું વધારે ધ્યાન રાખવામાં આવે છે. સરગવાના પાન, ફુદીનાના પાન, એવી જ રીતે આમળા છે, એવી આમાં દસક પ્રકારની ઔષધિ ઉમેરી અને બનાવવામાં આવે છે. અને એવું એમ કહી શકાય કે અત્યારે ન્યુટ્રિશન જે અનબેલેન્સ આપણા શરીરમાં થઈ રહ્યું છે એમાં વિટામિન પૂરા થાય એના માટેનો આમાં ખ્યાલ રાખવામાં
બરાબર. હા, આપણે સામાન્ય આપણે મસાલામાં આપણે છાશનો મસાલો આપણે સામાન્ય આપણે લેતા હોય છે તો એમાં ઘણા પ્રકારના કલર કેમિકલ નાખેલા હોય છે અને આ નેચરલ પ્રકારનું છે. અને ત્યારબાદ આપણે આ તૈયાર તમે શું પ્રોડક્ટ બનાવી રહ્યા છો તેના વિશે જણાવો.
અત્યારે તમે આ જોવો છો, આ મીઠો લીમડો છે, તો આ આ મીઠા લીમડામાંથી અમે સરગવાના પાન ને બધું યુઝ કરી અને આપણે આપણા સાસ મસાલાની વાત કરીને તે બનાવીએ છીએ.
બરાબર. તે છાશ મસાલો.
એવી રીતે સામે ઓલું આપણે તગારું છે તેમાં આપણે કડવો લીમડો છે, જેને આપણે નીમ નીમ તુલસીની વાત કરીને, નીમ અને તુલસી, આ નીમ છે, આમાં આમાં એનો ઉપયોગ કરીએ છીએ.
હા, બરાબર. હા,
અને આ છે એ આપણે તુલસી છે, નેચરલ તુલસી, તમે જોઈ શકો છો.
બરાબર. હા, અને આ શું બનાવો છો આનો બધું મિક્સ
આ નીમ તુલસીનો આપણે આ નીમ સાબુ બનાવીએ છીએ. હા, એવી જ રીતે જે સામે દેખાય છે તે આમળા છે, એ આ સુકલ આમળા છે.
સાબુ બનાવો છો? બરાબર. હા, બરાબર.
આનો અમે ઘરે જ અમે આ આમળા લાવીએ બધા અને આનો પાવડર કરીએ.
બરાબર.
આ અત્યારે સુકાઈ ગયા છે અને આનો પાવડર કરીને એમાં અમે સાસ મસાલા બહારથી વસ્તુ બહુ મિનિમમ અથવા ન લાવવી પડે એવો પ્રયત્ન અમે કરીએ છીએ.
બરાબર. બરાબર. અને તમે સંપૂર્ણ આ ગાય આધારિત ખેતી પણ કરો છો તમે?
હા,
તમારું તમારા ફાર્મનું નામ શું છે તે જણાવો તો.
અમારા ગુરુકૃપા પ્રાકૃતિક ફાર્મ છે નામ, અને અમે એમાં ઉત્પાદન આપણે હળદર છે, મરસું છે, તુવેર છે, એવા પાકો વાવેતર કરી અને પેલા બુકિંગ આવી ત્યાર પછી વેચાણ કરીએ છીએ અને બધું મૂલ્યવર્ધન કરીને વેચાણ.
હા, બરાબર. હમ બરાબર. બરાબર. તમે એવું મેં જોયું છે તમારી પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરો છો તેમાં તમે હળદરનું પણ વેચાણ કરો છો, તો એના એના વિશે જણાવો તમે.
હા, હળદરનું અમે પ્રોસેસ કરી અને હળદર કેવી રીતે પ્રોસેસ કરે, અમે એને છે ને આપણે બીજા બધા લોકો બાફે બોઇલિંગ કરે, અમે એનું બોઇલિંગ નથી કરતા અને એનો ચિપ્સ કરી અને પાવડર કરીને વેચાણ કરીએ, જેથી એમાં કર્ક્યુમિન વધુ રહે અને કર્ક્યુમિન સારું મળે તો કેન્સર જેવા રોગોમાં પણ કામ કરે.
બરાબર. બરાબર. એ આ હળદરથી અને સંપૂર્ણ ઓર્ગેનિક ગાય આધારિત ખેતી છે,
હા, હળદર હા સો ટકા પ્રાકૃતિક. અમે પાંચ વર્ષથી પ્રાકૃતિક કરીએ છીએ અને સાથે આ બધું કરીએ છીએ, સાથે આ ગાયનું ઘી હોય તો તેનું પણ અમે વેચાણ કરીએ છીએ.
પ્રાકૃતિક ખેતી કરો છો.
એવી જ રીતે અત્યારે આ ગૌ પ્રોડક્ટમાં અત્યારે મારી પાસે અત્યારે નથી હાજરમાં, પણ ધૂપબત્તી છે, આપણે મોબાઈલ રેડિયેશન ચિપ્સ, મારો મોબાઈલ હતો મોબાઈલ રેડિયેશન ચિપ્સ, એવી બધી વસ્તુ પણ અમે યુઝ કરીએ છીએ.
બસ ગાયનું. હમ હા, બરાબર. અને તમે કેટલી ગાયો રાખો છો તમે?
મારી પાસે અત્યારે બે ગાયો છે. હા
બે ગાયો છે. તેનો ઉપયોગ ગોમૂત્ર અને તેનો ગોબરનો ઉપયોગ તમે ખેતીમાં કરો અને થોડું.
હા, એ એ સંપૂર્ણ અમે ખેતીમાં કરીએ છીએ અને દૂધ જે છે એનું અમે આ પંચગવ્ય નસ્ય બનાવીએ અને ઘી ને એમાં બધું ઉપયોગ કરીએ.
બરાબર. અને મેં જોયું તમે તુવેરનું પણ વાવેતર કરો છો તમારા ફાર્મમાં, તો તમે તુવેરનું પણ વેચાણ કરતા હશો તો એ.
હા, તુવેરનું અમે દાળ કરીને વેચાણ કરીએ છીએ.
બરાબર.
એનું દાળને આપણે મૂલ્યવર્ધન કરી તુવેરની અને દાળ બનાવીએ અને ત્યાર પછી પેકિંગ કરીને વેચાણ કરીએ અને કુરિયર દ્વારા ઓલ ગુજરાતમાં, આમ તો હવે એવું કહી શકીએ કે બોમ્બે અને પુણે પણ જાય છે, બધે કુરિયર દ્વારા મોકલીએ.
બરાબર. બરાબર. બરાબર.
દર્શક મિત્રો, તમે જે જોઈ રહ્યા છો તે આ સંપૂર્ણ ગાય આધારિત ખેતી પણ કરે છે અને પોતે તે બધી જગ્યા તુલસી છે. અમે અહીંયા એમના ફાર્મમાં જઈ અને વિડીયો પણ અપલોડ કર્યો છે. ડિસ્ક્રિપ્શનમાં આમના ફાર્મનું પણ તમે વિઝિટ કરી શકશો. ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે તે વિડીયોની, તેમાં જોઈ શકો છો તમે એમનું ફાર્મનું વિઝિટ કરો. અને ત્યારબાદ તમે આ કોઈ પણ પ્રોડક્ટ ખરીદવા માંગતા હો તો ડિસ્પ્લે ઉપર નિકુંજભાઈનો નંબર આપવામાં આવ્યો છે, તેમાં તેમનો સંપર્ક કરી અને તમે સંપૂર્ણ કોઈ પણ પ્રોડક્ટ તમે ઓનલાઈન મગાવી શકો છો. અને શું દર્શાવવા માંગો છો અમારા દર્શક મિત્રોને એ જણાવો.
આપણે જે આ પ્રોડક્ટ બનાવીએ છીએ બધી કેમિકલ ફ્રી બનાવીએ.
બરાબર
એટલે આજે જે આપણે માર્કેટમાં મળતે મળતું દંત કોલગેટ હોય, મતલબ આ કોઈ પણ ટૂથબ્રશ હોય, એમાં બધે ફ્લોરાઇડ છે કે કોઈ પણ પ્રકારના કેમિકલ હોય. અમારું આ દંતમંજન હોય તો એમાં કોઈ પણ પ્રકારના કેમિકલનો હાનિકારક કેમિકલ. એવી રીતે સાસ મસાલો હોય તો એ લોકો સાસ મસાલામાં બધા કેમિકલ આવે.
બરાબર
અમે આમાં ન્યુટ્રિશનનો ખ્યાલ રાખ્યો હોય, સાબુ છે, એવી રીતે બીજી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ, એમાં નેચરલી અમે બધું બનાવીએ છીએ.
બરાબર
એવી રીતે બધે મોબાઈલ ચિપ્સની વાત થઈ હતી, આવી રીતે મોબાઈલ ચિપ્સ આવે જે આપણા હાનિકારક રેડિયેશન આના હોય એ રોકવામાં બહુ સરસ કામ કરે. જે આપણે ઉર્જા ખેંચી રહી છે, આપણા શરીરને નુકસાન થઈ ગયું છે, એમાં આ ચિપ્સ બહુ સરસ કામ કરે.
બરાબર બરાબર.
આવી ચિપ્સ પણ બનાવીએ છીએ અમે.
અને ત્યારબાદ અમારા દર્શક મિત્રોને તમે ગાય આધારિત ખેતીમાં કરવાથી શું લાભ થાય તેનો પણ અમારા દર્શક મિત્રોને જણાવો.
ગાય આધારિત ખેતી છે એ ખાસ એટલા માટે કરવી જોઈએ કે ભાઈ આજ રાસાયણિક ખાતર પેસ્ટિસાઇડ યુઝ કરવાથી આપણે જોઈએ છીએ કે આપણે ન્યુટ્રિશન અનબેલેન્સ થઈ રહી છે, ઘણા બધા રોગો થઈ રહ્યા છે, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ કે ગેસ કે બધી એસિડિટી, એ થવાના મૂળ કારણ આપણો ખોરાક છે. ખોરાક જ્યાં સુધી કેમિકલ યુક્ત આવશે ત્યાં સુધી આપણે નિરોગી નહીં રહી શકીએ. નિરોગી રહેવા માટેનો મૂળ પાયો છે ખેતી, અને ખેતી એ તો ગાય આધારિત ખેતીમાંથી પકાવેલું અનાજ ખાઈએ અને તો ખેડૂતો તો મારે ખાસ નમ્ર વિનંતી છે, ખેડૂતે ગાય આધારિત ખેતી પોતા પૂરતી કરવી જ જોઈએ.
કરવી
અને ગ્રાહક મિત્રો જે હોય એને ખાસ એવી વિનંતી છે કે ફાર્મને વિઝિટ કરી અને આવી જે પ્રાકૃતિક ખેતી કરતા હોય તેનો ખોરાક જ લેવો જોઈએ, તે જ ખાદ્ય વસ્તુ ખાવી જોઈએ.
જી બરાબર. તો દર્શક મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને જો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આજના વિડીયોમાં બસ એટલું જ. ત્યાં સુધી બધા મારા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ, જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.